વ્યાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુના જય શ્રી રામ. સદગુરુ અને બ્રહ્મલીન પૂજ્ય ધનજીરામ બાપુ, અમારા કુલગુરુ પૂજ્ય ધનજીરામ બાપુ ને આપ સર્વે સંતો ભક્તોના ચરણોમાં મારા કોટી વંદન પ્રણામ. મારા મહેશ્વરી મેઘવાળ સમાજને ધર્માચાર મલખ દેવ તો કર્મ અને ઇસ્લામ ધર્મનો આજે શુક્રવારનો દિવસ, મુસ્લિમ સમાજના ધર્મ ભાઈઓ બહેનોને મારા સલામ વાલેકુમ વાલેકુમ સલામ. અલ્લાહ તાલા સર્વને નિગાહે કરમ રાખે અને સુખ શાંતિ અર્પે, મારી એ જ પ્રાર્થના પ્રભુ પાસે, ઈશ્વર પાસે, અલ્લાહ પાસે, એ મારી બંદગી. હમણાં આપણે શ્રાવણ માસથી શ્રી શિવ મહાપુરાણનું આપણે કથન સત્સંગ લઈ રહ્યા છીએ, જેમાં હમણાં આપણા આ શ્રાવણ માસમાં હર હર મહાદેવનું સ્મરણ કરવું, એની પૂજા અર્ચના આરાધના કરવી. એમ વિશેષ લોકો સમજે છે કે શ્રાવણ માસમાં જ શંકર હાજર હોય છે. ના ના, એ તો જગતનો પિતા છે. એ આપણે નહોતા ને ત્યારે એ હોતા. એમના માતા પિતા નથી, એમનો જન્મ નથી, એ સર્વેથી પહેલે ઈ હતા. તમે ફક્ત એમ સમજો કે શ્રાવણ માસમાં જ હોય છે. ના ના ના, એ તો સદાય હર સમય હર ક્ષણ સર્વવ્યાપક એ રહે છે અને હોય છે હાજરા હજુર. એ તો આપણે ઘણા ખરા હમણાં હાલી નીકળી છે શ્રાવણ માસમાં, એ પછી શંકર નહીં હોય તો ના ના ના, એ ભૂલ છે.
કેટલા જો દોડી દોડી લોટાઓ લઈને, થાળીઓ લઈને આમ જાઓ, પણ ફક્ત શ્રાવણ માસ માટે નહીં. મારો કેવું મતલબ એ છે, ભક્તિ તમે કરો, પૂજા અર્ચના કરો, મંદિરે જાઓ, મારે એનું ઓલું નથી, પણ હરેક બારે માસ, બારે માસ તો દૂરની વાતો થઈ, ક્ષણે ક્ષણે અને શ્વાસે શ્વાસે એ સ્મરણ કરવું એનું નામ શિવ છે. એ શિવ છે. શિવ એ જીવ એ જ શિવ છે. પણ જીવમાંથી શિવ કેમ થવું એ તો આપણે ભક્તિ કરીએ, સાધના કરીએ, ધ્યાન ધરીએ, શાસ્ત્રોનો અભ્યાસ કરીએ, સત્સંગમાં ક્યાંક બેસીએ તો જાણીએ, સંતોને સદગુરુ ચરણોમાં આપણે બેસીએ તો જાણીએ કે જીવમાંથી શિવ કેમ થવાય. તો આપણે હાલમાં આપણા મુખ્ય બાર જ્યોતિર્લિંગ છે દેશના, એમાંથી આપણે હમણાં રોજ બે મહાત્મા મહિમા જ્યોતિર્લિંગની લઈએ છીએ. ગઈકાલ સુધી દસ જ્યોતિર્લિંગ આપણે એમના દર્શન કર્યા, મહાત્મા અને મહિમા જોઈને કરી. આજે આપણે અગિયારમાં જ્યોતિર્લિંગની વાત કરશું. સાંભળો, એના પહેલા મારા વાલા શિવની સ્તુતિ તો હોય બે લાઈન. શંભો શરણે પડે માંગો ઘડી રે ગળે કષ્ટ દુઃખ કાપો, દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો. પ્રથમ શિવ અને શિવા, શિવ અને શક્તિ બેને આપણે રાજી કરવા, પ્રસન્ન કરવા, તો આપણા ઉપર પ્રસન્ન થશે ને મારા વાલા. એટલે તો હવે આપણે આજે અગિયારમો જ્યોતિર્લિંગની વાત કરશું. અગિયારમાં જ્યોતિર્લિંગ એમનું મહાત્મ્ય છે, સાંભળો.
હરિ કૃષ્ણ મોરારી, હે હરિ હે હરિ હે હરિ. ગઈકાલે આપણે નાગેશ્વર મહાદેવ સુધી લીધું. હવે અગિયાર શ્રી રામેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ, તમિલનાડુ, દક્ષિણ ભારત. હર હર મહાદેવ. હમણાં હમણાં હું શિયાળામાં જાન્યુઆરીમાં હર હર મહાદેવના દર્શન કર્યા, રામેશ્વર ભગવાનના. પછી ધનુષ કોટી ત્યાં છે, પછી રામ સેતુ ત્યાં છે, એ બધાના મેં દર્શન કર્યા. એવા રામેશ્વર ભગવાન મહાદેવની આપણે આજે મહાત્મા મહાત્મય મહિમા લેશું. સાંભળો, જ્યારે ભગવાન શ્રીલંકામાં જઈ રહ્યા હતા, સાથે લક્ષ્મણ, હનુમાન, સુધીર, ક્ષમા કરજો સુગ્રીવ આદિ બળવાન સૈનિકો અને આદિ વિશેષમાં તો વાનર સેના હતી. એ બધી સેના એ બધાને લઈ અને ભગવાન દક્ષિણ ભારત તરફ, દક્ષિણ ભારતના સમુદ્ર કિનારે ભગવાન આવ્યા. આ સમુદ્ર ખારો હતો. સમુદ્ર તો આમે ખારો ખારો હતો, અતિ ખારો. એવામાં ભગવાન રામચંદ્રને તરસ લાગી છે. તેથી લક્ષ્મણે કહ્યું, ભાઈ, લક્ષ્મણને કહ્યું ભગવાન શ્રી રામે, ભાઈ લક્ષ્મણ સાંભળ, મને ખૂબ તરસ લાગી, મને પાણી જોઈએ, મને જળ જોઈએ. અતિ ખૂબ તરસ લાગી, માટે હે લક્ષ્મણ, તમે વાનરોને મૂકી અને એને મોકલો કે ક્યાંકથી પાણી લાવે, કારણ કે આ સમુદ્ર તો આખે આખો ખારો, પીવાય નહીં. ત્યાં રહેલા વાનરોએ સાંભળી આ વાત, સાંભળ્યું સૌ વાનરોએ સાંભળ્યું ને દોડવા લાગ્યા, પાણી ભરવા તરફ નીકળ્યા છે લેવા. થોડી વારમાં જ પાણી લાવીને આપ્યું ભગવાનને. પરમ શિવ ભક્ત શ્રી રામચંદ્ર ભગવાન જ્યારે પાણી પીવાનું શરૂઆત કરી તે વખતે શિવની ઈચ્છાથી એમના મનમાં થયું ભગવાનને કે મેં તો મારા ભગવાન શંકરના દર્શન કર્યા નથી, તો પાણી કેવી રીતે લેવાય ને પીવાય? આ હા હા, શ્રી રામની શિવ ભક્તિ તો જુઓ. શિવ હરિ અને હર, શિવ અને રામ એકબીજાના પર્યાપ્ત હતા. શંકર ભગવાન શ્રી રામનું નામ લેતા અને શ્રી રામ શંકરનું નામ લેતા. એની પૂજા અર્ચના જે બી બંને એકબીજાના આમ ભક્તિભાવમાં રચે. તો એમ કહી શ્રી રામે તે વેળા તો પાણી પીધું, પણ એવું વિચાર્યું, એવી ઈચ્છા થઈ, એવું લાગી ગયું, ગલાની થઈ, પણ હવે તરસે તો મરાય નહીં. ભગવાન તો આ રામ લીલા કરી રહ્યા હતા, મનુષ્યની હતા તો ભગવાન, પણ આપણને આ બધું સમજાવવા માટે આ ભગવાન લીલા કરી રહ્યા છે. તે વખતે પીધું ભગવાને પણ, કારણ કે મનુષ્ય હતા ને. પછી શિવ પૂજા કરી, પછી તેમણે દિવ્ય સ્ત્રોતોથી શિવની સ્તુતિ કરી અને બાદમાં કહ્યું, હે ભક્ત વત્સલ મહાદેવ, દેવોના દેવ, દેવાધિ દેવ, હે માતંગેશ્વર મહાદેવ, માતંગેશ્વર, તમને એમ થાય કે આ બાર જ્યોતિર્લિંગમાં તો આવતા નથી, પણ હું આજથી તમને કહી દઉં, ઓહો, બાર તો છે જ. અને મેં પહેલે આજ બે ત્રણ વર્ષથી કહું છું કે દક્ષિણ ભારત તમિલનાડુમાં ચિદમ્બરમ શીત શહેર, ત્યાં નટરાજન મહાદેવ એનું એક મોટું મંદિર, એ તીર્થ, એ સ્થાન, યાત્રા કરવાની મન થાય એને તેરમું. અને આજથી સાંભળી લો, આ શ્રાવણ માસથી આજના દિવસથી તારીખ આઠ આઠ બે હજાર પચીસથી શુક્રવારના દિવસથી કે હું જાહેર કરું છું, અથવા તો સરકાર પાસે, અથવા તો એ જે શિવ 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 ભગવાનના મંદિરના અને પીઠાધીશો જે ઠેકાઓ લઈ બેઠા એને કહું છું, તેર ને આ ચૌદમો શિવલિંગ એ અમારો માતંગેશ્વર મહાદેવ છે. માતંગેશ્વર મહાદેવ. હું તો મારી એક અરજ કરું છું સરકારો પાસે, બારમાંથી તેરમું ચિદમ્બરમનો નટરાજન, ચૌદમો અમારા પૂજ્યધણી માતંગ દેવ, કલ્કી અવતાર, દસમા અવતાર, એ માતંગેશ્વર મહાદેવને હું સ્થાપના કરું છું. પછી તો સાંભળનારાઓ જો ગમે તો વાત આગળ મોકલજો. આ બે જે રહી ગયા છે મૂળ મહાન છે મારા વાલાઓ, એટલી મહિમા એમની. પૂજ્ય માતંગેશ્વર અને પૂજ્ય નટરાજન મહાદેવ. નટરાજન મહાદેવ તેરમાં, ચૌદમાં માતંગેશ્વર મહાદેવને સ્થાપિત કરો. સરકાર પાસે, પંડિતો પાસે, બ્રાહ્મણો પાસે, શિવ મંદિરના પીઠાધીશો પાસે, પૂજારીઓ પાસે, બધા પાસે રજૂઆતો કરો અને બેને સ્થાપિત. તેર અને ચૌદ સાંભળો, ઠીક છે? તો હે ભક્તવત્સલ મહાદેવ, આપ મારું સર્વદા રક્ષણ કરો. વિચાર કરો, ભગવાન પોતે હરિ હતા, સમર્થ હતા, ભગવાન હતા, જગતના નાથ ને તાત.
તો પણ મહાદેવને કહે છે શ્રી રામ કે હે પ્રભુ, આપ તો મારા રક્ષણ કરતા છો. સાંભળો તો ખરા, હજી તો આખું મહાશિવપુરાણ કેટલું બાકી પડ્યું. ઓહો, આપણે તો ધન્ય થઈ જશું મારા વાલા, એ જો જ્ઞાન પ્રાપ્ત કરશું, એ સત્સંગ કરશું. ઓહો, પ્રભુ આપણને શક્તિ ભક્તિ આપો. સાંભળો, હે સંસાર સાગરથી, આ ભવ સાગરથી ભગતોને હે તારનારા મારા વાલા, તમે સાંભળો. મારે આ સમુદ્ર ઓળંગવો છે. એ તો આપણે રામાયણ ખબર છે કે ભગવાન શ્રી રામ હનુમાનજી સાથે, લક્ષ્મણજી વાનર સેના સાથે દક્ષિણ ભારતના જે આ જે સમુદ્ર કિનારે શું કામ આવ્યા હતા? શ્રીલંકામાં રાવણે માં સીતાને હરણ કરી ગયા હતા. એ એ સાત સમુદ્ર પાર જવું હતું. એટલે શ્રીરામ ભગવાન હર હર મહાદેવને વિનંતીને પ્રાર્થના કરે છે, મારે આ સમુદ્ર ઓળંગવો ને પાર કરવો છે. હે પ્રભુ, આપના સિવાય હું, આપના આશીષ સિવાય હું કેમ પાર કરી શકીશ? ઓ કરુણા ના કરનારા રે, એ તારે કરુણાનો કઈ પાર નથી. ઓ સંકટના હરનારા રે, હે તારી કરુણાનો કઈ પાર નથી. તું તો કરુણાનો સાગર છે, જેમ આ સાગર સમુદ્ર ખારો, હે મારા વાલા તું તો મીઠાપથી ભરેલો, એ ભક્તોને બહુ પ્રેમ કરનારો, એવો તું કરુણાનો સાગર છો. મારા ઉપર દયા કરો. હર હર મહાદેવને શ્રી રામ કહે છે, આ સમુદ્ર એક નહીં મારા વાલા, સાત સમુદ્રોને અગાધ, અગાધ એટલે બહુ ઊંડું, બહુ વિશાળ છે. આપ ક્યાં નહીં જાણતા હશો, છતાં હું કહું પ્રભુ કે સામે કિનારે સમુદ્રના ઓલે બાજુ શ્રીલંકા જે છે ત્યાં એ લંકાનો રાજા રાવણ મહાબળવાન અને મહાવીર છે. એ પ્રભુ, શું વાત કરું, મારી ધર્મપત્ની અર્ધાંગની સીતાને એ હેરી ગયો છે, હરણ કરી ગયો છે. પ્રભુ, આપ તો જાણો છો, અંતર્જામી છો, છતાં હું તો સ્તુતિ કરું આપ. તો એ મારી સીતાને, મારી પત્નીને પાછી મેળવવા, પ્રાપ્ત કરવા, તેડી આવવા માટે હું સમર્થ નથી પ્રભુ, આપના આશીર્વાદ સિવાય. મારાથી આ કાર્ય કેમ સિદ્ધ થશે? જો તમારી દયા હશે તો થશે, તમારી કરુણા હશે તમારી તો થશે. મારું આ કાર્ય હે પ્રભુ તમારા આશીર્વાદ વિના દુર્લભ છે, શક્ય નથી, મુમકિન નથી, ભગવાન કે છે. અને પ્રભુ શું કહું, મને ખબર છે ત્યાં સુધી એ રાવણ પરમ ભક્ત છે આપનો, અને આપે એને વરદાન આપેલું છે. તો પ્રભુ આપ પણ એ બી ભક્ત છે, હું બી ભક્ત છું, એ બી સેવક છે, હું બી સેવક છું. તમને જરા એવું લાગે છે, પણ આપ પણ એમની વાત માનશો, કારણ કે તમે તો સાધુ, શેતાન, સત્યાચારી, પાપાચારી, અત્યાચારી, દુરાચારી, સાધુ સંત, પરમ ભક્ત, ભગત સર્વની વાત માનનારા છો, કારણ કે તમે શિવ છો. એટલે મને જરાક લાગે છે મનમાં હો, હા, કારણ કે રાવણ પણ તમારો પરમ ભક્ત છે. હે મહાદેવ માટે તો દેવેશ્વર, આપે મારો પક્ષપાત કરવો ઘટે છે એ મને ખબર છે, ભગવાનને ખબર છે.
ભગવાન શ્રી રામની પ્રાર્થના સાંભળી, સ્તુતિ સાંભળી અને હર હર મહાદેવ પરિવાર સહિત શ્રી શંકર, શ્રી પાર્વતી, કાર્તિકે, કાર્તિકે તો હતા નહીં, શ્રી ગણેશ, બધા આખા પરિવાર સાથે ત્યાં હાજર થયા, દર્શન પ્રગટ થયા અને શ્રી રામની સમક્ષ પ્રસન્ન થયા છે. રામચંદ્ર શિવ પરિવારના દર્શન કરીને અતિ આનંદિત થયા, હર્ષિત થયા અને પ્રણામ કરે છે. જય હો, જય હો, મારા શિવની જય હો. પ્રણામ કર્યા. રાવણની સામે અગર યુદ્ધ થાય તો એમનો જય વિજય થાય એવું વરદાન માંગ્યું છે. તો મહેશ્વરે કીધું, માતંગેશ્વરે કીધું, હે રામ, તમારો સર્વત્ર જય થાવ. સાધારણ મનુષ્યને મારો વાલો તરત જ વરદાન આપી દેતો હોય, ભોલો છે ને એટલે ભોળાનાથ. તો માં તો મારા સાક્ષાત શ્રી રામ ભગવાન હતા અવતારી, કેમ એવો વરદાન ના આપ? તમારી જય થાવ. પછી રામે શ્રી રામની ફરીથી પ્રાર્થના કરી. હવે શ્રી શિવ હાજરા હાજર છે. હે સ્વામી, કેટલી કેટલી ઉપમા અને મહિમા આપે છે ભગવાન, કેવી રીતે ઉદ- ઉદ્બોધ કરે છે. હે સ્વામી, લોકોના કલ્યાણ અર્થે ને લોકોના પાવન કરવા માટે હવે આપ અહીંયા જ રહો તો સારું. આ હા હા કે છે, અહીંયા જ રહો તો સારું, અહીંયા જ તમે સ્થાન બનાવો. રામે આમ કહ્યું એટલે શંકર શિવલિંગ રૂપે ત્યાં સ્થાપિત થઈ ગયા.
અને ત્યારે તે વખતથી શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ નામે ત્યાં સ્થાપિત થયા. ભગવાન એમની પૂજા અર્ચના કરે છે શિવલિંગની. રામેશ્વર હર હર મહાદેવ, હર હર રામેશ્વર મહાદેવ. એ રામેશ્વર જ્યોતિર્લિંગની મહિમા આ પૃથ્વી પર અતિ મહિમાવંત છે. હું તો મારા વાલા પચીસ ત્રીસ વર્ષે પહેલે પણ ગયો હતો ને હમણાં બે હજાર પચીસના પ્રથમ મહિના જાન્યુઆરીમાં પણ ગયો તો, દર્શન કર્યા. ઓહો, કેટલા તો કુંડો છે ત્યાં. માટે તે મોક્ષ આપનાર, સર્વકાળ ભગતોની કામનાઓનું પૂર્તિ અને રક્ષણ કરનારા. જે મનુષ્ય આ રામેશ્વર ભગવાનની શિવલિંગની પૂજા અર્ચના અને ભક્તિ કરશે, એમને ત્યાંના જે કુંડોમાં ગંગા જળ છે એમનાથી સ્નાન કરશે તો જીવતા જ મુક્ત થશે. જીવતા જ માણા મરતા મર્યા પછી મોક્ષ ને મુક્તિ માંગે, મોક્ષ થાય ને, જીવતા મુક્તિ થશે ને મોક્ષ મળશે. આ કેટલી મહિમા! અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તો શિવજીના દ્વાદશ બાર લિંગ શિવલિંગોમાંથી આ રામેશ્વર મહાદેવનું અગિયારમું જ્યોતિર્લિંગ એ આપણે આજે જોયું, એમનું મહાત્મય. અને આજના આપણા શિવપુરાણની જે સત્સંગ કથનને આપણે વિરામ આપીએ એના પહેલા હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ, હર હર રામેશ્વર મહાદેવ હર. બોલીએ સદગુરુ કુલગુરુ ભગવાન કે જય. આજ કે આનંદ કે જય. હરે ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય સિયારામ.
હરિ કૃષ્ણ, હરિ હરિ હરિ.